આજે હું મારું કામ કરતી હતી ત્યાં જ દિત્યાએ મારી પાસે આવીને મને પૂછ્યું કે મમ્મી, તું આજે શેનું શાક બનાવવાની છે? એટલે મેં એને કારેલા બતાવીને કીધું કે આજે હું મસ્ત કારેલાનું શાક બનાવવાની છું. ત્યાં તો દિત્યા મોઢું બગાડીને કહેવા લાગી કે કારેલાનું શાક તો મને જરાય ન ભાવે. તો મેં દિત્યાને કીધું કે આ કારેલાનું શાક હું એવી રીતે બનાવીશ કે તને ખબર પણ નહીં પડે અને આંગળા ચાટતી રહી જઈશ. તો મારી વાત માની દિત્યા મને બાય બાય કરી અને જતી રહી ટ્યુશનમાં. પછી નરેશને પણ પૂછ્યું કે તમે કારેલાનું શાક ખાશો? તો એણે પણ મોઢું બગાડીને ના પાડી દીધી. તો આ બધા લોકો ભલે ના પાડે, પણ હું તો આજે કારેલાનું જ શાક બનાવીશ. એટલે સૌથી પહેલા કારેલાની છાલ ઉતારી, અંદરના બીજ કાઢી અને ચેકા પાડી અને પછી સરસ ચોખ્ખા પાણીથી બે ત્રણ વાર ધોઈ નાખ્યા. ત્યારબાદ કારેલાને કુકરમાં નાખી મીઠું લીંબુ એડ કરી અને એક સીટી થાય ત્યાં સુધી બાફવા મૂક્યા. ત્યારબાદ મસાલો બનાવવાની તૈયારી કરી. ચણાના લોટને થોડી વાર શેક્યો અને ત્યારબાદ એમાં બધા સૂકા મસાલા એડ કર્યા અને મસ્ત કારેલામાં ભરવાનો મસાલો રેડી કર્યો. અને બીજી બાજુ કારેલા પણ બફાઈ ગયા હતા, એટલે એક પછી એક બધા જ કારેલાની અંદર મસાલો ભરી, તેલ મૂકી, ડુંગળી, ટામેટું, આદુ લસણની પેસ્ટ બધાનો વઘાર કર્યો અને ત્યારબાદ કારેલા એમાં એડ કર્યા અને થોડું પાણી ઉમેરી અને ચડવા દીધું. અને બીજી બાજુ મમ્મીએ ચૂલા ઉપર મસ્ત મજાના બાજરાના રોટલા બનાવ્યા. ત્યાં શાક પણ બનીને થઈ ગયું તૈયાર. એટલે જમવાનું બધું તૈયાર કર્યું અને બધા લોકો બેસી ગયા જમવા. અને જે લોકો કારેલાનું શાક ખાવાની ના પાડતા હતા એ લોકો પણ બે બે વાર કારેલાનું શાક લઈ અને ખાઈ ગયા.